શિયાળાની સાંજે જો ગરમા ગરમ મેથી બાજરીના ઢેબરા મળી જાય ને તો ખાવાની મજા જ આવી જાય. તો આજે આપણે મેથી બાજરીના ઢેબરા ખૂબ જ સરળ રીતે બનાવી રહ્યા છીએ. જો મારી ચેનલ ફૂડ વિથ ફાલ્ગુનીને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કર્યા પછી જે બેલનું નિશાન આવે છે એ પણ દબાવી દેજો, જેથી મારી આવનારી બધી રેસિપીના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે. તો ઢેબરા બનાવવા માટે અહીં મેં લીધી છે બસો ગ્રામ જેટલી લીલી તાજી મેથીની ભાજી. ભાજીનું માપ આપણે ભાજી સુધાર્યા પછી કરીશું. તો મેં ભાજીને સરસ રીતે ધોઈ લીધી છે, હવે એને સુધારવાની છે. સાથે થોડી કોથમીર લીધી છે, એને પણ ધોઈ અને ઝીણી સુધારી લઈશું. બીજી પૂર્વ તૈયારીમાં અહીં મેં એક ટેબલ સ્પૂન જેટલો ગોળ લીધો છે અને ગોળને થોડા અમથા પાણીમાં પલાળી લઈશું. અહીં ગોળ જલ્દી પીગળી જાય એના માટે જ એને પલાળવાનો છે અને પલાળવા માટે પાણી વધારે પડતું નથી લેવાનું. હવે ઢેબરાનો લોટ બનાવીશું, જેના માટે અહીં મેં દોઢ કપ જેટલો બાજરીનો લોટ લીધો છે અને સાથે અડધા કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. રોટલી બનાવવા માટે આપણે જે ઘઉંના ઝીણા લોટનો ઉપયોગ કરીએ છીએ આ એ જ લોટ છે. બાજરીના લોટમાં બાઇન્ડિંગ નથી હોતું, તો આ બાઇન્ડિંગ આવે એના માટે જ ઘઉંનો લોટ સાથે લેવાનો હોય છે. તો દોઢ કપ બાજરીનો અને અડધા કપ ઘઉંનો એમ ટોટલ બે કપ લોટ આપણે લીધા છે. હવે બે કપ લોટ લીધા છે તો મેથીની ભાજી પણ એટલી જ લેવાની. વળી મેથીની ભાજીનું માપ ભાજી સુધાર્યા પછી જ લેવાનું. અને અડધા કપ જેટલી સુધારેલી કોથમીર લઈશું અને હવે એમાં મસાલા કરીશું. મસાલામાં લઈશું એક ટીસ્પૂન જેટલી આદુ અને લસણની પેસ્ટ. જો તમે લસણ ન ખાતા હો તો નહીં લેવાનું. સાથે જ એક ટીસ્પૂન જેટલી લઈશું લીલા મરચાંની પેસ્ટ. બે ટીસ્પૂન જેટલા લઈશું સફેદ તલ. ઢેબરામાં તલ ખૂબ જ સરસ લાગતા હોય છે તો તલ ખાસ લેવાના. હાફ ટીસ્પૂન લઈશું અજમો. બે ટીસ્પૂન લઈશું ધાણા જીરું. હાફ ટીસ્પૂન લઈશું કાળા મરીનો પાવડર. સાથે જ એક ટીસ્પૂન લીધી છે હળદર. હાફ ટીસ્પૂન લઈશું હિંગ. અડધીથી એક ટીસ્પૂન જેટલું લઈશું કાશ્મીરી લાલ મરચું. જો તમને તીખું વધારે પસંદ હોય તો સાથે તીખું મરચું પણ લઈ શકો. સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું. તો મેં અહીં એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે અને મોણ તરીકે એક ટીસ્પૂન જેટલું ઘી લીધું છે. ઘીના બદલે તમે તેલ પણ લઈ શકો છો. હવે જે ગોળ પીગાળવા માટે રાખ્યો હતો એ સરસ પીગળી ગયો છે, તો એ ગોળનું પાણી બધું અંદર ઉમેરી દઈશું અને હવે બધું બરાબર રીતે એકદમ મિક્સ કરી દઈશું. ઢેબરાનો લોટ આપણે માત્ર દહીંથી બાંધવાનો હોય છે, આમાં લોટ બાંધવા માટે પાણીનો ઉપયોગ નથી થતો. તો પહેલાં બધું કોરું મિક્સ કરી દઈશું, જેથી દહીં ઉમેર્યા પછી લોટ વધારે પડતો નરમ ન થઈ જાય. તો અહીં મેં એક કપ જેટલું દહીં લીધું છે. દહીં મોડું હોય એવું જ લેવાનું, સાધારણ ખાટું હોય તો વાંધો નથી, પણ જો એકદમ ખાટું દહીં હશે તો ઢેબરા વધારે પડતા ખાટા થઈ શકે છે.
તો થોડું થોડું દહીં ઉમેરતા જઈ લોટને બાંધીશું. ફ્રેન્ડ્સ, અગાઉ મેં જુવાર અને બાજરીના લોટમાંથી બનતા ઢેબરાની રેસીપી પણ અપલોડ કરી છે, તો એ તમે ચેનલ પર જઈને જોઈ શકો છો અને એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દીધી છે. તો એક આખા કપ દહીંનો ઉપયોગ કર્યા પછી આ પ્રકારનો રોટલી જેવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. ઢેબરાનો લોટ સાધારણ કઠણ હશે તો ચાલશે, પણ વધારે પડતો નરમ નથી રાખવાનો. હવે હથેળીમાં ઘી અથવા તેલ લગાવી એના લુવા તૈયાર કરીશું. તો આપણે રોટલી બનાવીએ એના કરતાં થોડી મોટી સાઇઝના લુવા તૈયાર કરવાના. તો આ રીતે બધા લુવા તૈયાર થઈ ગયા છે. હવે એને ઘઉંના લોટમાં રગદોળી રોટલીની જેમ જ વણવાના છે. ખૂબ જ હળવે હાથે વણવાના, કારણ કે લોટમાં વધારે બાઇન્ડિંગ નથી હોતું, માટે એ જલ્દીથી ફેલાય છે. વળી લોટ બાંધ્યા પછી એને મૂકી નથી રાખવાનો, તરત જ એમાંથી ઢેબરા બનાવી દેવાના, કારણ કે લોટને આપણે જેટલો મૂકી રાખીએ એટલો વધારે નરમ થાય છે. વણતી વખતે જરૂર પડે તો બીજો કોરો લોટ લેવાનો. હવે વણ્યા પછી તમે જોયું હશે કે એની ધાર થોડી થોડી ફાટે છે, માટે એક સરખી ધાર કરવા માટે અહીં મેં એક ડબ્બાનું ઢાંકણ લઈ લીધું છે અને એનાથી કટ કરીશું, જેથી બધા ઢેબરા એક જ સાઇઝના થાય. તો તમે જોઈ શકો છો, રોટલી કરતાં થોડું જાડું એવું ઢેબરું તૈયાર થયું છે. એક બીજું ઢેબરું ફટાફટથી વણીને બતાવી દઉં. તો રોટલીની જેમ ઊંચક્યા વગર એક જ વખતમાં પણ ઢેબરું તૈયાર કરી શકાય છે. ચાલો તો ફટાફટથી એને શેકી લઈએ. અહીં મેં કોરી લોઢી લીધી છે, તો પહેલું ઢેબરું મૂકતા પહેલાં એના ઉપર થોડું ઘી લગાવી દઈશું. ઘીના બદલે તમે તેલ પણ લઈ શકો અને એના ઉપર ઢેબરું મૂકી દઈશું. એક તરફ થોડું ચડે એટલે એની સાઈડ ચેન્જ કરી બીજી તરફ થવા દઈશું અને થોડીવાર પછી બંને તરફ ઘી લગાવીને શેકી લઈશું. આગળ કહ્યું એમ ઘીના બદલે તમે તેલમાં પણ શેકી શકો અને ઘી તેલ કેટલું લેવું એ પણ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. જો તમે ઓછું તેલ ખાતા હો તો ઓછું લેવાનું, પણ વધારે ઘી કે તેલમાં શેકેલા ઢેબરા ઘણા દિવસ સુધી સારા રહે છે. તો તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ નરમ ઢેબરું બનીને તૈયાર છે. હવે એ જ રીતે બીજા ઢેબરા પણ વણીને શેકી લેવાના. આ ઢેબરા તમે રાયતા મરચાં, લસણની ચટણી, દહીં કે પછી કોઈ પણ શાક સાથે ખાઈ શકો છો. આ ઉપરાંત છુંદા મુરબ્બા કે ચા સાથે પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી મને રજા આપો. આવજો.